ટોટલ તો 15, 15, 17 જેવા છોડવામાં આવ્યા છે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો જ્યાં બગદાણા જે નવનીત બાલધિયાનો ચકચારી કેસ હતો, એમાં આજે 8 આરોપીના જામીન મુક્તિ થયા છે. 6 વાગ્યા પછી આરોપીને જેલ મુક્ત કર્યા છે, શું કહેશો?
આજે એમાં આફ્ટર આપણે આરોપીને છોડી શકીએ છીએ, કેમ કે પુરુષ કેપેસિટી જેલની 382ની છે, એની બદલે 712નું પુરુષનું ટોટલ છે. જેલમાં ઓવરક્રાઉડિંગ હિસાબે રાતે છોડી શકાય છે ને નામદાર કોર્ટના હુકમથી આરોપી ગમે ત્યારે બેડું લઈને આવે છે ત્યારે છોડી શકાય છે. ટોટલ તો 15, 15, 17 જેવા છોડવામાં આવ્યા છે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો જ્યાં બગદાણા જે નવનીત બાલધિયાનો ચકચારી કેસ હતો, એમાં આજે 8 આરોપીના જામીન મુક્તિ થયા છે. 6 વાગ્યા પછી આરોપીને જેલ મુક્ત કર્યા છે, શું કહેશો?
આજે એમાં આફ્ટર આપણે આરોપીને છોડી શકીએ છીએ, કેમ કે પુરુષ કેપેસિટી જેલની 382ની છે, એની બદલે 712નું પુરુષનું ટોટલ છે. જેલમાં ઓવરક્રાઉડિંગ હિસાબે રાતે છોડી શકાય છે ને નામદાર કોર્ટના હુકમથી આરોપી ગમે ત્યારે બેડું લઈને આવે છે ત્યારે છોડી શકાય છે.